સુરતના ઉધના પોલીસે દમણથી દારૂ લઈને આવતા બે કિન્નરો અને બે યુવાનોને ઝડપી પાડ્યા છે. સુરતની ઉધના પોલીસે બે કિન્નરોને અને બે યુવાનોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વિદેશી દારૂ અને બિયરના એક પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ દમણથી દારૂનો જથ્થો લઈને આવતા હતા અને પોલીસે બાતમીના આધારે બે કિન્નર અને બે યુવાનોને ઝડપી પાડ્યા છે. આ સાથે પોલીસે કાર અને અન્ય મુદ્દામાલ પણ કબજે કર્યો છે. પોલીસે કિન્નર ચૈતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, કિન્નર ડેઝી કુંવર, નિર્મલા કુંવર, અજય ધીરુભાઈ પટેલ અને કિશનભાઈ ગગજીભાઈ બાવળિયાની ધરપકડ કરી છે. હાલ દારૂનો જથ્થો આરોપી ક્યાંથી લાવ્યા હતા, કોને આપ્યો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે.
આજ રોજ ત્રણ સપ્ટેમ્બરના રોજ ઉધના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સનું ટીમ જ્યારે સર્વે કરતી હતી અને ફિલ્ડમાં હતી, એ દરમિયાન ઉધના પીઆઈ પાસે બાતમી મળેલ હતી કે ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, જેઓની ઉંમર બેતાલીસ વર્ષ છે, જેઓ સંતોષીનગર નવાગામ ડિંડોલી ખાતે સુરત ખાતે રહે છે, અને ડેઝી કુંવર નિર્મલા કુંવર ના મકાનમાં ડેઝીબેન પોતે સંતોષીનગરમાં રહે છે. એ બંને જણા અવારનવાર છેલ્લા ચાર છ મહિનાથી દમણ જતા હતા અને પોતાની વેગનઆર જીજે ફાઈવ પાસિંગની જે ગાડી છે એમાં ત્યાંથી વિદેશી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ડિંડોલીના જ અજયકુમાર ધીરુભાઈ પટેલ, જેઓ દશામાના મંદિર પાસે રહે છે ડિંડોલીમાં સુરતમાં, અને કિશનભાઈ ગબજીભાઈ બાવળિયા, જેઓ પણ દશામાના મંદિર પાસે ડિંડોલી સુરતમાં રહે છે, એમને આમ પ્રોહિબિશનના મુદ્દામાલની ડિલિવરી કરતા હતા. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કર્યું અને પૂછપરછ કરી એ દરમિયાન આ જે બંને કિન્નરો છે, ચેતન ઉર્ફે ઈશિતા કુંવર અને ડેઝી કુંવર, એમનું જણાવવાનું છે કે એ પોતે કિન્નર હોવાના કારણે એમના પર કોઈ શક કરતું નહોતું અને એનો લાભ લઈ અને પોતાની વેગનઆર ગાડીમાં તેઓ છ થી સાત વખત અહીંયા ચાર ચારથી છ ચારથી પાંચ વાર અહીંયાથી સુરતથી ગયા છે ત્યાં દમણમાં અને ત્યાંથી પ્રોહિબિશન મુદ્દામાલ લાવી અને આ લોકોને ડિલિવરી કરતા હતા. આ ચારેય જણને આપણે રાઉન્ડ અપ કરી લીધા છે અને દોઢ લાખની આસપાસનો પ્રોહિબિશનનો મુદ્દામાલ છે, જેમાં વિદેશી દારૂની બોટલો પણ છે અને બિયરની બોટલો પણ છે અને આશરે ત્રણેક લાખની એ લોકોની વેગનઆર વેગનઆર ગાડી છે, એમ કરીને સાડા ચાર લાખનો મુદ્દામાલ આપણે કવર કર્યું છે.
Bureau report, S twenty four news, Surat.